રાજકોટમાં 31stની પાર્ટીઓ માટે ફાયર વિભાગ દ્વારા મંજૂરી આપવામાં આવી. અત્યાર સુધીમાં કુલ 4 અરજીઓ આવી છે. સાંજ સુધીમાં સ્થળ પર જઈ નિરીક્ષણ કરી NOC આપવામાં આવશે. ઇવેન્ટનું સોગંદનામું, ફાયર સેફ્ટીના ભાડા કરાર જેવા કાગળો રજૂ કરવાના રહેશે. ઇવેન્ટની જગ્યા પર નિરીક્ષણ કર્યા બાદ જ NOC આપવામાં આવશે. જો કોઈ વ્યક્તિ NOC વગર ઇવેન્ટ ચાલુ કરશે તો કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
Amit K Dave, fire brigade station officer, અત્યારે હાલમાં ઇન્ચાર્જ ચીફ ફાયર officer. ખાસ કરીને 31 ડિસેમ્બરની ઇવેન્ટ જુદી જુદી જગ્યાએ રાજકોટમાં થવા જઈ રહી છે. તો હાલ અમારા રજિસ્ટરે 4 અરજીઓ ઇન્વર્ટ થઈ છે અને આજે છેલ્લા દિવસો છે એટલે કદાચ આજે પણ બીજી અરજીઓ આવે તો અમે એને ટેમ્પરરી NOC આપી અને ઇન્સ્પેક્શન કરાવી અને એમના ચાર્જિસ જે ભરવાના હોય છે એ ચાર્જિસ ભરાવી અને સત્વરે આજે સાંજ સુધીમાં અમે બધા લોકોને ફાયર NOC મળી જાય એવી ત્વરિત કાર્યવાહી હાથ.
કાગળિયા શું હોય છે એનું?
ખાસ કરીને કાગળમાં તો જે દિવસે એમને ઇવેન્ટ કરવાની છે એમનું સોગંદનામું, પછી ફાયર સેફ્ટીના જે સાધનો એમણે ભાડે રાખેલા હોય તો એમનો ભાડા કરાર, બરાબર, અને એમના બિલ કે સર્ટિફિકેટ કે એ સાથે એટેચ કરવાના રહેશે એમને.
સ્થળ ઉપર ઇન્સ્પેક્શન કેવું હોય?
અને સ્થળ ઉપર ઇન્સ્પેક્શન અમારા સ્ટેશન ઓફિસર જે એરિયાના હશે એ સ્ટેશન ઓફિસરને ઇન્સ્પેક્શન કરી અને ઇન્સ્પેક્શનનો રિપોર્ટ આપશે એટલે અમે એના ઉપરથી NOC issue કરી દઈશું. અને સ્થળ ઉપર એમ લોકોને 6 કિલોના એબીસીના ફાયર એક્સટિંગ્યુશર, CO2ના 4.5 કિલોના ફાયર એક્સટિંગ્યુશર, પછી રેતીની બકેટ, પાણીના બેરલ, એ બધી જે પ્રાથમિક ફાયર સેફ્ટીના સાધનો છે એ રાખવાના હોય છે.
અત્યાર સુધીમાં સર કેટલી અરજીઓ આવી?
અત્યાર સુધીમાં 4 અરજીઓ આવેલી છે અને બીજા આજે કદાચ આવે એવું દેખાય છે.
સર.
ફાયર NOC નહીં લીધેલી હોય તો એ લોકોની ઉપર કડક કાર્યવાહી કરવાના અમારે જે કોઈ સ્ટેશન ઓફિસર અને અમારી નીચેનો જે સ્ટાફ છે જે વોર્ડ વાઇઝ એ પ્રમાણે અમે કડક કાર્યવાહી પણ હાથ ધરશું. હા, આયોજન થતા હોય એ લોકો જે ફાયર NOC માગે છે એમનું અમે પહેલેથી જ ચેકિંગ કરી અને પછી જ NOC issue કરીએ છીએ.